નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ શહેરમાં ગઈકાલે રાત્રે હૈયું હચમચાવી નાખે તેવી ઘટના બની. નવા ગામ વિસ્તારમાં આવેલી શક્તિ સોસાયટીમાં માતાએ તેની બે માસૂમ દીકરીઓને ગળે ફાંસો આપી હત્યા કરીને પછી પોતે પણ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મળતી વિગતો મુજબ રાજકોટના અમદાવાદ હાઈવે નજીક નવાગામ વિસ્તારમાં ન્યૂ શક્તિ સોસાયટી સપન્યા તરીકે ઓળખાતા વિસ્તારમાં ગત રાત્રે આશરે નવથી દસ વાગ્યા વચ્ચે આ બનાવ બન્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પતિ રિક્ષા લઈને ઘરેથી સાંજે નીકળી ગયા હતા. આ પછી રાત્રે ધંધો કરી રિક્ષા લઈ પતિ ઘરે પરત આવતા ઘરે નીચેના માળે કોઈ નહોતું, એટલે પતિ ઉપરના માળે રૂમમાં ગયા હતા. જ્યાં જોયું તો તેમને બંને દીકરીઓ અને પત્ની ગળા ફાંસો ખાધી હાલતમાં મળી હતી. પતિએ પોતાના પિતા ઉપરાંત કુટુંબી લોકોને, આડોશ પાડોશમાં લોકોને જાણ કરી હતી. બાદમાં એકસો આઠની ટીમ એમ્બ્યુલન્સ સાથે આવી જતા માતા અને બંને પુત્રીને મૃત જાહેર કરી હતી. પોલીસે ત્રણેય મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે Rajkot civil hospital P M room ખાતે ખસેડ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.